હલો,
એ કહો ને ગુરુજી, ભજન કેમ કરીએ? માતા લીરલબાઈનું આ વાણી છે તો એની.
સારું સારું, ભલે ભલે. માતા લીરલબાઈ પોતાના ગુરુજીને પૂછે છે, હા હા રે ગુરુજી, કહો ને ભજન કેમ કરીએ? અમને અંતર્યામી મળ્યા રે હા. પોતાના ગુરુને કહે છે દેહધારી, અંતર્યામી તમે સર્વસ્વ જાણનારા છો, આત્મા પરમાત્મા શબ્દને તમે જાણનારા છો, તો અમને બતાવો. બે વાર હા હા શબ્દ વાપરવામાં આવ્યો છે. હા હા, અમારે ભજન કરવું છે, સો એ સો ટકા કરવું છે. રે, ર એટલે રામ, એ એટલે એ રામનું ભજન અમારે કરવું છે જેનું તમે કહો છો. તો ગુરુજી કહો ને ભજન કેમ કરીએ, એ ભજન અમારે કેવી રીતે કરવું એની સમજણ આપો. અમને મળ્યા અંતર્યામી રે, તમે અમને અંતર્યામીના રૂપમાં મળ્યા છો, તો અમને ભજન બતાવો કે અમે પણ એ અંતર્યામીને કઈ રીતે પ્રાપ્ત કરીએ અને કઈ રીતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીએ. સુંદર પ્રશ્ન કર્યો છે ભજનમાં. ત્યારે કહે છે કે લેવાય તો રામ નામ લેજો, દેવાય તો તમે ટુકડો દેજો. હીરો પડ્યો છે મેદાનમાં, તમે લેવાય તો લઈ લેજો. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ? વાહ. કહે છે કે લેવાય તો રામ નામ લેજો, વચ્ચે તો આપ્યો છે. જો તમારી પાસે સંસારમાંથી સમય મળે, તમારો વ્યવહાર, તમારો વ્યવસાય, તમારો સંસાર, એમાંથી તમને જો સમય મળે ને તો રામનું નામ લેજો. લેવાય તો કીધું છે, રામનું નામ લેજો, કાંઈ બહુ જબરજસ્તી નથી કરી એમ કે ના રામનું નામ જ લ્યો, લેવાય તો રામનું નામ લેજો.
અને દેવાય તો તમે ટુકડો દેજો. જો તમારી પાસે સગવડતા હોય તો તમે ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી આપજો. આ જ સાચું ભજન છે, આ જ સાચું ભક્તિ છે. માતા લીરલબાઈએ પૂછ્યું કે ભજન કેવી રીતે કરવું, તો એનો જવાબ આપ્યો છે કે આનું જ નામ ભજન છે. દેને કો ટુકડા લેને કો હરિનામ, તરને કો આધીનતા, ડૂબને કો અભિમાન. અભિમાન છોડી દેવું અને ટુકડો દેવો. રામ નામ શબ્દ વાપરો મિત્રો. હાવ ગુજરાતીમાં જો લઈએ આપણે, સરળ ભાષામાં લઈએ તો બસ મુખથી જપતા જાઓ, રામ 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 રામ. આ રામ નામ લીધું, પછી એ નામમાં ઊંડા ઉતરતા જશો, શ્વાસોશ્વાસની ક્રિયામાં જતા રહેશો, પછી ઓટોમેટિક ચાલશે. હમ પછી રામનું ઉલટું થઈ જશે, મરા મરા, હે ઋષિ વાલ્મીકીની જેમ. બસ હાવ સહેજ ને સરળ ભજન છે. રામ રામ લેતા જાઓ, એનું નામ લેતા જાઓ અને શક્તિ અનુસાર ટુકડો દેજો, કોઈ ભૂખ્યાને ભોજન દેતા જાઓ, પતી ગઈ વાત. આ હીરો પડ્યો છે મેદાનમાં, તમે લેવાય તો લઈ લેજો. આ એક પ્રકારનો હીરો જ કીધો છે ને, લ્યો, રામના નામને જ હીરો કહ્યો છે અને ભૂખ્યાને ભોજન એ જ હીરો છે. પરમાત્મા બધું જોતા હોય છે, બધી પરમાત્માને ખબર છે તલ તલની. આને હીરો જ કીધો, રામના નામને હીરો કીધો. આ મેદાનમાં જ છે આ ચોખ્ખો. હે, તમે લેવાય તો લઈ લેજો. જો તમારાથી સહી થઈ શકે એમ હોય ખરેખર તો શરૂ કરી દો રામ રામ, રામનું નામ. રામ જ સર્વશ્રેષ્ઠ છે, રામ જ મુક્તિના દાતા છે. હે, એક આગળની વાણીમાં હું બોલ્યો છું ને કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા સંત જપાવે નામ. સેવા માટે બે જ ભલા, એક સંત, પણ સંત સાચો હોવો પડે હો. સેવા એટલે એને ખાલી ભોજનની જરૂર છે, દેવા તો ટુકડો દેજો એને ભોજન દ્યો, પૈસા નહીં. કોઈ સંતે પૈસા નથી માગ્યા સાચા સંતોએ. પૈસા તો ઢોંગી પાખંડી સાધુ ભેગા કરે, તો ધંધાવાળા, બરાબર. તો સંત જપાવે નામ, સંત જપાવે એ રામનું નામ જપાવે છે અને રામ હે દાતા મુક્તિ કા, પછી એ રામનું નામ એ મુક્તિના દાતા છે રામ, એ તમને મુક્તિ આપી દેશે. ખલાસ વાત. હે વાહ. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ, હીરો પડ્યો છે મેદાનમાં. આ મેદાનમાં જ હીરો છે, હાવ તમારી સામે જ છે.
લઈ લ્યો રામનું નામ. હે, આગળ વધો. પછી ભક્તિની શરૂઆત ત્યાંથી કરો. દેને કો ટુકડા લેને કો હરિનામ, તરને કો આધીનતા, ડૂબને કો અભિમાન. અભિમાનને તોડી અને પછી ભક્તિમાં આગળ પગલાં ભરો અને આગળ વધતા જાઓ. પછી જ્યારે આગળ વધે છે ત્યારે નિજ નામની ફેરવો માળા, મેલી દ્યો ચિત્તના ચાળા, ઝીણા માયલા ઝીણા મારા પ્રભુ છે હે પરવાળા. ગુરુજી કહો ને કેમ ભજન કરીએ? પછી એ રામનું નામ આગળ આપણે કીધું, હોઠકંઠ હલાવીને જપતા હતા. પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં આવી ગયા. પછી રામ નામ શબ્દ ઓટોમેટિક ચાલવા લાગ્યો. રામનું નામ શબ્દને જ અનહદ રામ પણ કીધો છે, સોહમ રામ પણ કહ્યું છે. હે, રામના જ બધાય નામ છે. આ રામમાંથી જ આ સર્વસ્વ નિર્માણ થયું છે. તો નિજ નામની ફેરવો માળા. વાહ, નિજ એટલે આપણે સ્વયં, સ્વયં એટલે આપણે એક આત્મા, એક ચૈતન્ય શક્તિ, અને એનું નામ શું છે? એ જ સોહમ. નિજનું નામ સોહમ છે. એ સોહમની ફેરવો માળા. કઈ માળા? હાથેથી ફેરવવાની નથી, શ્વાસો શ્વાસની ક્રિયામાં ફેરવો માળા. હે, શ્વાસ બહારથી અંદર આવે સો, અંદરથી બહાર જાય હમ. આ ફેરવો નિજ નામની માળા સોહમ રામની. આજ નિજ નામની માળા છે. ફેરવો માળા, મેલી દ્યો ચિત્તના ચાળા. ચિત્તમાંથી સંકલ્પો વિકલ્પો ઉઠ્યા જ કરે છે, જેને મન કહીએ છીએ. સંકલ્પ વિકલ્પને રોકો, સ્થિર કરો મનને. આ મેલી દ્યો ચિત્તના ચાળા. હે, ચિત્તમાં ચાળા ન કરશો. નિજ નામની માળામાં ચોંટાડી દો ચિત્તને તમારે. પછી ઝીણા માયલા ઝીણા મારા પ્રભુજી છે પરવાળા, ગુરુજી કહો ને ભજન કેમ કરીએ? પછી ઝીણા માયલા ઝીણા, અતિ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ, ઝીણા માયલા ઝીણા, ઝીણાથી પણ ઝીણા એ શબ્દ સોહમ રામ, જેમાં હમરૂપી આત્મ રામ ને સ્વરૂપી પરમાત્મા રામ બંનેનું મિલન એક સાથે ચાલી રહ્યું છે. પણ જ્યારે એ લેવલ પર પહોંચીએ ત્યારે ખબર પડે, બાકી વાતું એ કાંઈ ન થાય મિત્રો. હાલવું પડે રસ્તે. હે, આ ઝીણા માયલા ઝીણા, ઝીણામાં ઝીણો શબ્દ વાગે છે. માતા જબુબાઈ કહેતા ને, હે જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય ગુરુજી મારા આવે છે. હેજી એના સવારીના સુર સંભળાયા, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. બહુ જબુ માતાની આ વાણી મને મિત્રો પ્રિય છે. ઝીણા ઝીણા મને નાદ સંભળાય, એ ઝીણો ઝીણો નાદ, એ ઝીણા માયલા ઝીણા મારા પ્રભુજીના પરવાળા, એ શબ્દરૂપી મોતી, પરવાળા મતલબ મોતી, એ શબ્દરૂપી મોતી, એ સોહમ શબ્દરૂપી મોતી સુરતાની દોરીની અંદર પોરવી લ્યો, શ્વાસ ઉશ્વાસની દોરીની અંદર પોરવી લ્યો. ચાર સેકન્ડે બાર, ચાર સેકન્ડે અંદર મિનિટના પંદર કલાકના નવસો ચોવીસ કલાકના એકવીસ હજાર છસો એક પણ શ્વાસને ખાલી ન જવા દ્યો. શ્વાસે શ્વાસે હે એ ચિત્તને ત્યાં જોડી દ્યો. ચિત્તના ચાળા મેલીને ચિત્તને સ્થિર કરીને આ ઝીણા માયલા ઝીણા જે પરવાળા છે એને પોરવી લ્યો મિત્રો, સુરતાની દોરીથી, ધ્યાનની દોરીથી. કારણ કે ઝીણા માયલા ઝીણા મારા પ્રભુજી છે પરવાળા, એ જ મોતી છે સાચા મિત્રો. કોને ખબર આ શ્વાસ છેલ્લો કયો આપણો હોય. જીવન લગાવી દો મિત્રો ભક્તિ ભજનમાં. છલ, કપટ, વાદ, વિવાદ, ઈર્ષા, નિંદા, તારી મારી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, અહંકાર, અભિમાન, આ બધું જ છોડો. જો જીવન સાર્થક કરવું હોય તો, અને ચોરાસીમાં જવું હોય તો આ બધું ચાલુ રાખો, છલ કપટ. હે વાહ. હવે કહે છે, બાવન તો બજારું લાગે, એમાં ઝવેરલા નર કોક જાગે. ધ્યાન ધરી લ્યો શૂન્યમાં, માય ઝીણા વાજા વાગે. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ. વાહ. બાવન તો બજારું લાગે. હા મિત્રો, જેમ નથી આપણે રવિવારે બજાર ભરાતી હોય છે, શુક્રવારે બજાર ભરાતી હોય છે, હે ક્યાંક ગુરુવારે બજાર ભરાતી હોય છે અલગ અલગ ગામની અંદર. એમાં બાવન અક્ષરની તો બજારો ભરાય છે, હાટું ભરાય છે. મંડપને મેળા કરી કરીને બાવન અક્ષરની બજારો ભરીને કથણી બકણી કરે અને ઢોંગી પાખંડી ગુરુ હોય થોડાક પૈસા લૂંટીને હાલતો થઈ જાય. આ બધી બજારો છે બાવનની. હે આ બાવન તો બજારું લાગે, બાવન અક્ષરની તો બજારો ઠેર ઠેર લાગી રહી છે અત્યારે.
બાવન અક્ષરની કથણી બકણી જ આ બજારો લાગી રહી છે ને એમાં મુક્તિ મોક્ષના દાણા નાખીને ભોળા પાડાવાળાને ફસાવીને હે પચાસ હજાર કે લાખ રૂપિયા છેલ્લા નાખીને હાલતા થઈ જાય છે. આ બધી બજારો જ લાગી, સમજી લેજો. બજારમાં શું હોય? બજારમાં ધંધો હોય. બજારો કોણ લગાવે? ધંધો. મંડપને મેળા કોણ કરે? અધુરિયા, એને બજાર કહેવાય. હે ચેલીઓને ચેલાને ભેળા કરીને નથી ભોજા ભગત કહેતા કે ઢોંગી ધૂતવાને આવે, એના જેવું આ બજાર ભરે, હાટ દુકાન. એટલે બાવન તો બજારું લાગે, પણ એમાં ઝવેરલા નર કોક જાગે. ઝવેરલા એટલે ઝવેરી, જે હીરા માણેકનો પરવાળાનો મોતીનો જાણકાર હોય એ નર કોક જાગે. નર એ જ આત્મા, નર એ જ સોહમ શબદ, હે નર એ સો અને નારી એ સુરતા. નર જાગે કીધું તો પછી નારી ભક્તિ બિચારી ન કરે ને. ઝવેરલા કોક નર જાગે કીધું, લ્યો નર શબ્દ વાપરો તો દેહધારી તો નારી છે, નરે છે, તો બિચારી નારીને શું થાય? પણ અહીંયા આત્મરૂપી નર તરફ ઇશારો છે કે કોક આત્મા એ જાગી જાય છે અને પરમાત્માને પ્રાપ્ત કરીને ભક્તિ ભજન કરીને મુક્તિ મોક્ષ મેળવીને સદા સદાના માટે ચોરાસીનું ચક્કર કાપી અને ખતમ કરી અને પ્રભુમાં વિલીન થઈ જાય છે, સમાઈ જાય છે. મિત્રો બહુ મિત્રો જોરદાર વાત છે. કોક ઝવેરલા જ જાગ્યો, કરોડોમાં કોક જ ઝવેરલા જે હીરાનો જાણકાર હોય ને, કારણ કે જાણકારી હોવી જોઈએ. બાવન અક્ષરીને પકડવા પડે, જાણવા પડે. બાવન બજારું જે બજારું લાગી ગયું ને એમાં સાચો માલ કયો છે, શું છે, બાવનની અંદર ક્યાંક ખોટી બજારું લાગી છે, એમાં ઝવેરી હોય ને જાણી શકે કે આના બાવન અક્ષરી જે બજાર ભરી છે, બાવન અક્ષરી શબ્દો જે બોલી રહ્યો છે એમાં માલ નકલી છે કે અસલી છે? કારણ કે બાવન અક્ષરી હે બજારું તો ભરાય, પણ એમાં અસલી માલ ને નકલી માલ હોય. અસલી માલ ને નકલી માલ એટલે ભક્તિ. એક અસલી ભક્તિ આપે, એક નકલી ભક્તિ આપે. અત્યારે નકલી ભક્તિ આપનારા ઘણાય છે, હે એનાથી કાંઈ વરે નહીં. જાત જાતના, કોઈ દસમા દ્વારમાં ધ્યાન ધરાવે, કોઈ ત્રિકુટીમાં ધરાવે, કોઈ હૃદયમાં ધરાવે, કોઈ નાભીમાં ધરાવે, કોઈ મૂલાધારમાં ધરાવે, અલગ અલગ જગ્યાએ ધ્યાન ધરાવે. નકલી માલ આપી દીધો. અસલી માલ તો શ્વાસો શ્વાસની ક્રિયામાં ધ્યાન ધરાવનારા આપનારા એ અસલી માલ છે. પણ નકલી માલના વેપારી અત્યારે જાજા નીકળી પડ્યા છે. બાવન તો બજારું લાગે છે, કારણ કે બાવન બક્સરની બજારોમાં નકલી માલ વેચવાળા વધારે આવે, તમે જોઈ લેજો. કારણ કે એને વેચીને વહી જવાનું હોય, કારણ કે રોજે રોજ જો દુકાન હોય તો ત્યાં નકલી માલ કદાચ દે તો ઓલો પાછો દેવા આવે કે ભાઈ તારો માલ નકલી છે, પણ તો બજાર ભરાય ને પાછો વયો જાય માલ વેચીને. એને ક્યાં પકડવો પછી? ઠેકાણા કાંઈ હોય નહીં, કયા ગામથી વેચવા આવે છે, શું છે, એની કોઈને ખબર નથી. કારણ કે મિત્રો નકલી માલના ફેરિયા હોય, અસલી માલના ફેરિયા ન હોય. હે બગસરાના નકલી હોનાના ફેરિયા નીકળે, અસલી હોનાના ફેરિયા ન નીકળે. હું ઘણીવાર કહું છું, સાંભળ્યું છે ક્યાંય? હાલો ભાઈ હોનું લેવું, હોનું બજારે કોઈ દી ન નીકળે.
હોનાના ફેરિયા ન હોય, ફેરિયા શાકભાજીના હોય. હાલો ભાઈ હીરા લેવા, હીરા હાચા હીરા, હીરાના ફેરિયા ન હોય, નકલી સુરતમાં બને છે એના ફેરિયા હોય, એની બજારો ભરાય. નકલી હીરાની બજારો ભરાય, અસલી નથી ભરાતી, આ નોટ કરજો. માતા ગંગા સતીએ બજાર નથી ભેરી, સવાદાસ બાપુએ બજાર નથી ફેરી, ભોજા ભગતે બજાર નથી ફેરી, જલારામ બાપાએ બજાર નથી ફેરી, હે મેપા ભગતે બજાર નથી ભેરી, આપા રતા બાપુએ બજાર નથી ભેરી, વિહામણ બાપાએ બજાર નથી ભેરી, દાના બાપુએ બજાર નથી ભેરી, ગીગા બાપુએ બજાર બજાર નથી ભેરી, લક્ષ્મણ બાપુએ બજાર નથી ભેરી, શામજી બાપુએ બજાર નથી ભેરી, હે મા અમરમાએ બજાર નથી ભેરી, દેવીદાસ બાપુએ બજાર નથી ભેરી. આપણે જોઈ લ્યો સંતો, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, મોરાર સાહેબ, રવિ સાહેબ, હે દાસી જીવણ બાપુ, પ્રેમદાસ બાપુ, અર્જણ બાપુ, હે ભવાનીદાસ બાપુ, જોધલ બાપા, આ કોઈ બજાર ભરી છે? આવા બધા સંતોએ કોઈ બજારો ભરી જ નથી. કારણ કે બજારો તો નકલી માલની લાગે, સેકન્ડનો સેકન્ડ ક્લાસ માલની લાગે, ફર્સ્ટ ક્લાસની બજારો ન હોય ક્યાંય મિત્રો. હે આ તો ફેરિયા નીકળી પડ્યા છે મુક્તિ મોક્ષના, ટોપલા ભરી ભરીને, બધું ડુપ્લિકેટ માલ છે. અને ચમચાઓ રાખી રાખીને ગામડે ગામડે અને શહેરે શહેરે જઈને ફસાવી હોત રહ્યા છે. અને ચમચાઓને ખબર ન હોય, ચમચાને પગાર મળતો હોય. એટલે આવા ચમચાય કેટલા નીકળી પડ્યા છે વચેટિયા, એ હું ઘણી વાર કહું છું, દલાલ નકલી માલ વેચવા માટે. એટલે મિત્રો આવાથી બચજો. ચમચા ઘણા અત્યારે રખડી રહ્યા છે ગામડે ગામડે, ફસાવી રહ્યા છે માણસોને. આવાથી બચજો, ધ્યાન દેજો. આ ફસાવાના ધંધા છે. ઘણીવાર હું કહું છું, દીવો પતંગિયા પાસે ન જાય, પતંગિયા દીવો પાસે આવે. તરસો કૂવા પાસે ન જાય, કૂવો હે કૂવો તરસા પાસે ન જાય, તરસો કૂવા પાસે જાય. અત્યારે કૂવા રખડવા માંડ્યા છે, અત્યારે દીવા લઈને હાથમાં રખડવા, પતંગિયાને ગોતવા નીકળી પડ્યા. સાંભળ્યું કે પતંગિયા ને દીવો ગોતવા નીકળો, દીવો હળગે એટલે પતંગિયા આવે જ. આ બધો નકલી માલ છે. નકલી માલ વેચીને વયો જાય પછી ક્યાં પકડવો આપણે? રોજની દુકાન નિયમિત એક ખુલ્લી હોય ત્યાંથી આપણે નકલી માલ લેવા લઈને આવતા રહીએ, પાછો દેવાઈ જાય. પણ આને ક્યાં તમે ગોતો, ક્યાં પકડો, ઠેકાણાય ન હોય. એટલે ધ્યાન દેજો, નકલી માલ વેચવાવાળાથી સાવધાન થઈ જજો. હે દુકાન તો ફર્સ્ટ ક્લાસ સજાવી ધજાવી હોય છે, ડેકોરેશનને ન જોશો. ડેકોરેશનમાં દુકાનમાં સમજો છો ને તમે, પાંચ તત્વની દુકાન કેવી રીતે સજાવી ધજાવી હોય, હે બગલાની પાંખ જેવા કપડાં, દાઢીન વાળને માળાઓન, પૂજાન આરતીઓન, હામૈયાન ઢોંગી પાખંડીના કેટલાય કરતા હશે. એટલે નકલી બજાર ભરી છે, સાવધાન રહેજો. પણ માલ હે આ બજાર ભરીને એમાં માલ નકલી આપી રહ્યા છે. એ માલ લઈને તમે ટ્રાય કરી લેજો, તમને કંઈ ફાયદો થાય તો કહેજો, કાંઈ ન થાય. અસલી માલના ફેરિયા નથી હોતા, નોટ કરજો. ફેરિયા નકલી માલના હોય, ફેરિયા શાકભાજીના હોય. સાચા હીરાના અને સાચા હોનાના ફેરિયા મિત્રો નથી નીકળતા, એ નીકળે જ નહીં.
તો આ ઝીણા ઝીણા મોતી છે. આ બાવનની તો બજારું લાગે, બાવન અક્ષરોની તો બજારું લાગે છે, એમાં તો ઝવેરલા કોક જાગે. મિત્રો, ધ્યાન ધરી લ્યો શૂન્યમાં. શું કીધું? ધ્યાન ધરી લ્યો શૂન્યમાં મારા, એની માય ઝીણા વાજા વાગે. તો ધ્યાન ધરનારું કોણ? શૂન્ય કોણ? તો અહીંયા ધ્યાનની ઘણી વ્યાખ્યાઓ છે. ધ્યાન અવસ્થામાં આવી જાઓ, શૂન્યમાં ચેતન મન અવચેતન મન બેને સ્થિર કરી દો, ચિત્તના ચાળા પણ મેળ દો, સ્થિર થઈ જાઓ, સંકલ્પ વિકલ્પ બંધ, ધ્યાન અવસ્થામાં આવી જાઓ, બધું શાંત વાતાવરણ ધરી લ્યો શૂન્યમાં. ક્યાં કીધું? શૂન્યમાં. શૂન્યમાં કોઈ વિચાર નહીં, કોઈ સંકલ્પ નહીં, કોઈ પ્રકારનું કાંઈ નહીં. એ શૂન્યમાં જ્યારે તમે ધ્યાન ધરશો ત્યારે શૂન્યની માય એની અંદર શ્વાસની ક્રિયા સેન્ટ્રલમાં થઈ ગઈ, બરાબર મધ્યમાં ચાલવા લાગી. શ્વાસમાં નહીં કોઈ ક્રિયા, સહેજમાં ચાલવા લાગી, મન શૂન્ય અવસ્થામાં આવી ગયું. પછી શૂન્યની માય અંદર પ્રવેશ કરો, એ શૂન્યથી ઉપર હે ઝીણા ઝીણા વાજા વાગી રહ્યા છે. શૂન્ય અવસ્થામાં મન આવી ગયું એટલે મનથી ઉપર જે સોહમ શબ્દ છે, મન બુદ્ધિ ચિત્ત વાણીથી રહિત જે સોહમ શબ્દ છે, હે એની અંદર સુરતા જોડાઈ ગઈ. કઈ સુરતા? હમરૂપી સુરતા. શેમાં જોડાણી? સ્વરૂપી શબ્દમાં. એની માય પહેલાં શૂન્યમાં આવવું પડે. શૂન્યમાં એટલે સંકલ્પ વિકલ્પ રહિત થવું પડે, બધું બંધ. પછી ન્યા ઝીણા વાજા વાગી રહ્યા છે, ન્યા સોહમ શબ્દરૂપી વાજા એટલે શબ્દ. જેમ વાજા પેટીમાંથી સુર નીકળતા હોય છે એમ સુર એટલે શબ્દ. એ ઝીણો ઝીણો એક સુર પ્રગટ થઈ રહ્યો, સોહમ સોહમ એ વાગી રહ્યો છે, મતલબ બોલી રહ્યો છે, ગાજી રહ્યો છે. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ? નિજ નામના પડદા ખોલે, ધરણીને આકાશ ડોલે, બોલ્યા છે લીરલબાઈ પ્રભુ પધાર્યા મારા મોલે. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ? વાહ! નિજ નામના પડદા ખોલે, નિજ સ્વયં પોતે, નામ એ જ આપણું સોહમ શબ્દ, કારણ કે સોહમ શબ્દની અંદર પરમાત્મા પણ છે. એ નિજ નામના પડદા ખોલે તો નિજ આપણે સ્વયં પોતે છે ને જે નામ છે પરમાત્માનું એ પડદો ખુલી ગયો, હટી ગયો, ચોખ્ખો એ શબ્દ પ્રગટ થઈ ગયો પરમાત્માનો. આ નિજ નામના પડદા ખુલી ગયા.
પછી ધરતીને આકાશ ડોલે, ધરતી એટલે નીચે ને આકાશ બેની વચ્ચે આવી ગયો, બે ડોલે, ઉપર નીચે થાય, બે ઉપર નીચે અને બેની વચ્ચો વચ ખાલી જગ્યાની અંદર જ્યાં કાંઈ છે જ નહીં, નિરાધાર શબ્દ જે સો છે એ શબ્દમાં સુરતા સમાય નહીં, જ્યાં કાંઈ છે જ નહીં, બરાબર? તો આ ધરણીને આકાશ ડોલે મતલબ બેની વચ્ચે, ઓલા તો બે ઉપર નીચે ડોયલા રાખે, હેલા ચાલા રાખે, બદલી પરિવર્તન થયા રાખે, પણ આ શબ્દની અંદર સોહમ શબ્દમાં કોઈ પરિવર્તન આવતું નથી. બોલ્યા છે લીરલબાઈ, પ્રભુ પધાર્યા મારે મોલે. લીરલબાઈ બોલ્યા છે કે પ્રભુ, પ્રભુ એટલે શું? ભૂ અને પરભુ. ભૂ એટલે ભૂમિ, પર એટલે ભૂમિથી ઉપર, પરભુ મતલબ ભૂમિથી ઉપર, જેનો ભૂમિમાં પગ ન અડે, ભૂમિમાં પગ અડે એમાં એક કોઈ પ્રભુ ન કહેવાય. અને અત્યારે જે ભૂમિમાંથી રખડતા ફરતા હોય છે, બધું ખાતા પીતા હોય છે, અનાહાર કરતા હોય છે, હવે એ પ્રભુ થઈને બેઠા ઢોંગી પાખંડી. પ્રભુનો અર્થ જ મિત્રો ભૂમિથી પર, પર પ્લસ ભૂ, એ સાચા પ્રભુ છે જે નિરાધાર છે. એ પધાર્યા મતલબ આવ્યા, મારે મોલે મતલબ મારી સુરતાની અંદર, મોલ મતલબ મારા દ્વારમાં, મોલ મતલબ મારા દસમા દ્વારે, મોલ મતલબ મારા સુરતાના શબ્દ દ્વારમાં એ પધાર્યા, મારી સુરતાની અંદર એ પ્રભુ પધાર્યા, શબ્દ સ્વરૂપી મારા આત્માના મોલે એ પરમાત્મા રૂપી પ્રભુ પધાર્યા. ગુરુજી કહો ને ભજન કેમ કરીએ? બસ આ રીતે ભજન કરવાનું છે. તો બોલો મિત્રો પ્રેમથી, માતા લીરલબાઈની જય, સત્ય સનાતન ધર્મની જય.